આ વિડીયો જોઈને તમારા આંખમાં આંસુ આવી જાય છે. દર્શક મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો. સાગબારા તાલુકાના કોલવાણા ગામમાં એક 8 વર્ષની બાળકીને દીપડોએ ઉપાડી ગયો. આવા બનાવ જે અગાઉ પણ બની ચૂક્યા છે, તો કેમ આદિવાસીઓ સાથે જ કેમ આવા જો બનાવ છે લગાતાર બનતા રહે છે? જ્યાં મિત્રો, ગઈકાલે એવી ઘટના બની કે કોલવાણા ગામમાં જે નાની બાળકી હતી એને દીપડો જે છે ઉઠાવી ગયો અને કરુણ મોત નીપજ્યું. આને લઈને અત્યારે પ્રશાસન જે દોડાદોડીમાં છે. હાલના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાહેબે પણ કહ્યું છે કે અગાઉ પણ આવા બનાવ બની ચૂક્યા છે, 3 3 4 4 બનાવ બની ચૂક્યા છે, તોય છતાં આ દીપડાઓ બહારથી લાવવામાં આવે છે, પછી અહીંયા છોડી દેવામાં આવે છે. આ માંસાહારી જાનવર છે, એ ગમે ત્યારે હુમલો કરી શકે, ભૂખ લાગે એટલે કોઈને મને ના છોડે, તમને ના છોડે, પરંતુ આવા દીપડાઓને ખરેખર અહીંયા છોડવા જ ના જોઈએ. સાગબારા તાલુકાના કુલવાણ ગામમાં આજે ઘટના બની છે. અત્યારે જે વાત કરવામાં આવે તો ગઈકાલે જે આ ઘટના બની છે, કેમ કે નાની બાળકીને ઉઠાઈ ગયો દીપડો કે આવા બનાવ જે પહેલાં પણ મેં પણ વિડીયો જોયેલા છે, પહેલાં પણ કેટલીક વખત જે છે એ આવા બનાવ બની ચૂક્યો છે. આ શાના બેદરકારી, કોના બેદરકારીના લીધે આવા બનાવ બનતા રહે છે? તો ખરેખર વન વિભાગ સાહેબે ખરેખર આ ધ્યાન દોરવું જોઈએ, આ દીપડાઓને પૂરવું જોઈએ, ના ખુલ્લા ના મૂકવું જોઈએ. કે અત્યારે માનવામાં આવે તો આદિવાસી સમાજ એટલે કે આદિવાસી સમાજ એ જંગલ વિસ્તારમાં જે રહેતા હોય છે, નર્મદા, છોટાઉદેપુર આવા જે વિસ્તાર છે જે ખૂબ જ જંગલ હોય છે, ત્યાં આગળ બહારથી દીપડા લાવીને મૂકી દેવામાં આવે છે. તો એ દીપડાઓ જે ખેડૂતો પર, ભણવા જતા લોકો પર કે ગમે તેને હુમલો કરતા હોય, આને લઈને અત્યારે ફરી ગરમાયા છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાહેબે કહ્યું છે કે આના પર કાર્યવાહી જરૂરથી થવું જોઈએ, કેમ કે આ લગાતાર જે લોકો પર હુમલા કરે છે, તો આ જે ફોરેસ્ટ વિભાગ છે એના પર જલ્દી કાર્યવાહી થવી જોઈએ અને આ પરિવાર છે એમને ન્યાય મળવો જોઈએ અને વળતર આપવું જોઈએ જલ્દીથી. તમારે ઘટના વિશે શું કહેવું છે એ અવશ્ય comment બોક્સમાં જણાવજો. જય હિન્દ, જય ભારત.